બાળકનું સર્જન એ માત્ર માતા પિતાના શરીરથી થતું સર્જન નથી. માતા પિતાની ચેતના, શિવ અને શક્તિ એક રૂપ થઈને એક નવા આત્માનું અવતરણ કરી રહી છે. આપણા શાસ્ત્રમાં એવું કહ્યું છે કે બાળક પહેલાં પિતાના શુક્રમાં ધારણ થાય છે. તો આજે આપણે એ સમજીએ કે ગર્ભધારણ પહેલાં પિતાની શું ભૂમિકા છે. પિતા જે એક બીજ માતાના બીજ સાથે જોડાઈને બાળકનું સર્જન કરી રહ્યું છે, ત્યારે પિતાનું બીજ શ્રેષ્ઠ હોવું તે આવનારા બાળકનું ભવિષ્ય નક્કી કરશે. અને આ બીજને શ્રેષ્ઠ બનાવવા માટે પિતાએ ગર્ભધારણ પહેલાં ઓછામાં ઓછા 3 મહિના અને વધારેમાં વધારે 1 વર્ષ સુધી તૈયારીઓ ચાલુ કરી દેવી જોઈએ. આ તૈયારીના ભાગરૂપે પિતાએ અગર કોઈ પણ જાતનું એડિક્શન છે તો છોડી દેવું જોઈએ, કારણ કે કોઈ પણ જાતનું એડિક્શન તે પિતાના બીજને નબળું પાડે છે. બીજું, પોતાના આચાર વિચાર અને જીવનશૈલીમાં ફરક લાવવો પડશે. રાત્રે મોડે સુધી જાગવું, સવારે મોડે સુધી સૂઈ રહેવું તે તેના ધાતુને બગાડી રહ્યું છે, તેનાથી તેનું શુક્ર નબળું બની રહ્યું છે. ત્રીજું, પિતાના આહારની તેના બીજ ઉપર અસર થઈ રહી છે. તો ખાસ જ્યાં સુધી ગર્ભધારણ નથી થતું ત્યાં સુધી પિતાએ પોતાના આહાર પ્રત્યે પણ સજગ થવાની જરૂર છે. ચોથું અને ખૂબ મહત્ત્વનું કે પિતા પોતાનો સમય કોની સાથે અને કેવા વાતાવરણમાં વિતાવી રહ્યા છે. તો જ્યારે ગર્ભધારણ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ ત્યારે પિતાએ ટીવી અને મોબાઈલથી શક્ય તેટલું દૂર રહેવું, સત્સંગ એટલે કે સારું વાંચવું, સારું સાંભળવું, સારા લોકોના સંપર્કમાં રહેવું અને સારું વાતાવરણ જેમ કે બગીચો, નદી કિનારો, દરિયા કિનારો અને મંદિરમાં પોતાની ઉર્જાના ઉત્થાન માટેના પ્રયત્નો કરવા.